31stની ઉજવણીમાં લોકો છાકટા બનીને અકસ્માત ન સર્જે, ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ થતી હોય તેવા દ્રશ્યો ન સર્જાય તે માટે પાછલા લાંબા સમયથી તાપી પોલીસ કામે લાગી હતી. જે અંતર્ગત તાપી પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં દારૂ પીધેલાના કુલ 89 કેસો, જ્યારે પ્રોહિબિશન જથ્થો પકડવાના 17 કેસો, એમ કુલ 106 જેટલા કેસો દારૂને લગતા કરવામાં આવ્યા હતા. જેમાં પોલીસ દ્વારા 14 બુલેટ સહિત કુલ 18 વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. તાપી જિલ્લામાં બેફામ બની ખૂબ જ ઘોંઘાટ કરતા સાયલેન્સર લગાવીને બુલેટ ચલાવતા લોકો પર તાપી પોલીસ દ્વારા લગામ કસવામાં આવી છે અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવો સંદેશો પણ આપી દેવામાં આવ્યો છે. હવેથી જો તમે નક્કી કરેલા માપદંડથી વધુ ઘોંઘાટ કરતો સાયલેન્સર લગાવીને ફરશો અથવા કંપનીનું સાયલેન્સર કાઢી ઉડતા પંજાબ કે ઇન્દોરી જેવી કોઠી લગાવીને બુલેટ લઈને નીકળશો તો તાપી પોલીસ તમારી બુલેટ જપ્ત કરી શકે છે અને તમને મેમો પણ આપી શકે છે. ત્યારે રસ્તા પર અવાજ પ્રદૂષણ ફેલાવતા આવા બુલેટ ચાલકો વિરુદ્ધ કરવામાં આવેલી કાર્યવાહી અને 31st પર વાતાવરણ ન બગડે તે માટે ચલાવવામાં આવેલી ડ્રાઈવ ખરેખર લોકોમાં પ્રશંસાને પાત્ર ગણાવી શકાય. ડોક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
ગઈકાલ તારીખ 31 ડિસેમ્બર 2024ના રોજ તાપી જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગની ડ્રાઈવ રાખવામાં આવેલી અને આ જે સ્પેશિયલ ડ્રાઈવ છે એ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન એમવી એક્ટ 207 મુજબ કુલ 18 વાહનો, એમવી એક્ટ 185 મુજબ જે પીધેલાના કેસો કરવામાં આવે છે એ 41 તથા પ્રોહિબિશનના પીધેલાના કેસો 48 તથા પ્રોહિબિશનના કબજાના કેસો કુલ 17 તાપી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
જે રીતે બુલેટો પકડવામાં આવી છે એ કયા કારણોસર પકડવામાં?
આ ટોટલ અત્રેના જિલ્લામાં 14 બુલેટ પકડવામાં આવેલી છે. એ બુલેટો ડિટેન કરવામાં આવેલી છે અને એ જે અવાજ કરતા હતા જુદા જુદા પ્રકારના, એ અવાજ કરવાના કારણે એમને 207 મુજબ ડિટેન કરવામાં આવેલ છે અને એને મેમો પણ આપવામાં આવેલા છે.